નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ આજના તાજા સમાચારમાં નૂતન વર્ષના દિવસે, એટલે કે મિત્રો હેપી ન્યૂ યરના દિવસે પેન્શનો અને નિવૃત્તિ કર્મચારીઓના પેન્શનમાં થયો 7000 રૂપિયાનો વધારો. મિત્રો, જો તમે ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો, સરકારી કર્મચારી છો, નિવૃત્ત કર્મચારી છો, તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, તો વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો. તમને અમારી આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શન ધારકોના પેન્શન રૂપિયા 7000નો થયો વધારો. તો શું છે સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં કરવાના છીએ. તો વીડિયો એન્ડ સુધી બનાવજો. વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો કર્મચારી પેન્શન યોજના, જેને સામાન્ય રીતે EPS 95 તરીકે ઓળખવામાં આવે છે, તે ભારતમાં એક મુખ્ય સામાજિક સુરક્ષા યોજના રહી છે, જે લાખો કર્મચારી નિવૃત્તિ લાભો પ્રદાન કરે છે. તાજેતરમાં સરકારે EPS pension રકમમાં નોંધપાત્ર વધારો કરવાની જાહેરાત કરી છે, જેમાં 2025થી મહત્તમ પેન્શન રકમ 7000 કરવામાં આવી છે. આ પગલું એવા પેન્શન નોંધપાત્ર રાહત અને ખાતરી આપી છે જેઓ નિવૃત્તિ પછી જીવન માટે આ યોજના પર આધાર રાખે છે. EPS 95 યોજના પૃષ્ઠભૂમિ. નિવૃત્તિ પછી કર્મચારી માટે સ્થિર માસિક પેન્શન સુનિશ્ચિત કરવા માટે EPS 95 યોજના 1995, 1995માં કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન દ્વારા શરૂ કરવામાં આવી હતી. આ પેન્શન યોજના વ્યાપક ભવિષ્ય નિધિ પ્રણાલીનો એક ભાગ છે, જ્યાં કર્મચારીઓને નોકરીદાતા યોગદાનનો એક ભાગ પેન્શન ફંડમાં ટ્રાન્સફર કરવામાં આવે છે. વર્ષોથી EPS નિવૃત્તિ કર્મચારી માટે, ખાસ કરીને અસંગઠિત અને ઔપચારિક ક્ષેત્રોમાં કામ કરતા કર્મચારી માટે એક મહત્વપૂર્ણ નાણાકીય સહાય બની ગયું છે. અગાઉની પેન્શન મર્યાદાની ઝાંખી. તાજેતરમાં જાહેરાત પહેલાં EPS 95 હેઠળ મહત્તમ પેન્શન 3500 પ્રતિ માસ હતું. ઘણા પેન્શનોને આ રકમ તેમના દૈનિક ખર્ચામાં પહોંચી વળવા માટે અપૂરતી લાગી, ખાસ કરીને ફુગાવા અને વધતા જવાની ખર્ચ કારણે. સારી નાણાકીય સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે મજૂરી સંગઠનો અને પેન્શન તરફથી સરકાર પર મર્યાદા વધારવા માટે સતત દબાણ કરવામાં આવી રહ્યું છે. આ વધારા માટે સરકારનો તર્ક. પેન્શનની મર્યાદા બમણી કરીને 7000 કરવાનો સરકારની અનેક પરિબળોનું પરિણામ છે. વધતી જતી ફુગાવા અને પેન્શન વધતી જતી આયુષ્યને કારણે પેન્શનની રકમમાં ફેરફાર કરવાની જરૂર પડી છે. વધુમાં આ વધારો એવા નિવૃત્તિ કર્મચારી ગૌરવ આરામ આપવાનો છે, જેમણે તેમના કાર્યકાળ દરમિયાન દેશના આર્થિક વિકાસમાં યોગદાન આપ્યું છે. તે સામાજિક કલ્યાણ યોજનાને મજબૂત બનાવીને સરકારની પ્રતિબદ્ધતા પણ પ્રતિબિંબિત કરે છે. મિત્રો, ત્યારબાદ પેન્શન જીવન પર અસર. આ પેન્શન વધારા લાખો લોકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. ઘણા નિવૃત્તિ લોકો માટે માસિક આવકમાં વધારો થવાનો અર્થ એ છે કે તેઓ વધુ સારી આરોગ્ય સંભાળ, પોષણ, રહેવાની પરિસ્થિતિ પરવડી શકે છે. વધારાની રકમ નાણાકીય તણાવ અને પરિવારના સભ્યો પર નિર્ભરતા ઘટાડવામાં પણ મદદ કરશે. તે પેન્શન મનોબળ પણ વધારશે, જેનાથી તેઓ સરકાર દ્વારા મૂલ્યવાન અને સમર્થિત અનુભવશે. મિત્રો, પાત્રતા અને ગણતરીમાં ફેરફાર. નવી પેન્શન મર્યાદા સાથે પેન્શન લાભો ગણતરી કરવાની પદ્ધતિ મોટાભાગે સમાન રહેશે, પરંતુ વધતી મર્યાદા લાગુ પડશે. પેન્શન તેમના સેવા વર્ષો અને સરેરાશ પગારના આધારે 7000 નવી મહત્તમ મર્યાદા સુધી માસિક ચૂકવણી પ્રાપ્ત થશે. સરકાર ખાતરી કરી છે કે જેમણે વધુ યોગદાન આપ્યું છે તે પ્રમાણ સમયસર લાભ મળશે, જે યોગદાન વધુ ભાગીદાર પ્રોત્સાહન આપશે. વ્યાપક સામાજિક સુરક્ષાની અસરો. ઈપીએસ પેન્શન યોજના વધારો ભારતના સામાજિક સુરક્ષા માળખાને સુધારવા તરફ એક મહત્વપૂર્ણ પગલું છે. વૃદ્ધોને સમાજના નબળા વર્ગોને સંરક્ષણ તરફ નીતિગત ધ્યાન કેન્દ્રિત કરવા પરિવર્તન સંકેત આપે છે. સુધારેલા પેન્શન સાથે નિવૃત્તિ કર્મચારી જીવન ધોરણનું સારું સારું ધોરણ જાળવી શકે છે, ગરીબી અને સરકારી સહાય અથવા કુટુંબના ટેકા પર નિર્ભરતા ઘટાડી શકે છે. આ ફેરફાર ઔપચારિક ક્ષેત્રમાં રોજગાર પણ પ્રોત્સાહન આપે છે, કારણ કે કર્મચારીને ઈપીએસમાં યોગદાન આપવું વધુ ફાયદારૂપ છે. મિત્રો, પેન્શન વધારાની આર્થિક અસર. પેન્શન ચૂકવણી વધારો થવાની વ્યાપક આર્થિક અસર થઈ શકે છે. ઊંચા આવક ધરાવતા પેન્શન ચાલુ અને પેન્શન માલ અને સેવા પર ખર્ચ વધારી શકે છે. જેનાથી સ્થાનિક અર્થતંત્ર ઉત્તેજન મળી શકે છે. વપરાશમાં વધારો નાના વ્યવસાય અને સેવાના પ્રદાનને ટેકો આપી શકે છે. જો કે સરકાર પેન્શન વધારા નાણાકીય સ્થિરતા વચ્ચે સંતુલન જાળવવા માટે ઈપીએસના ટકાઉ ભંડાર ખાતરી કરવી જોઈએ. મિત્રો, ઈપીએસ યોજના ભાવિ સંભાવનાઓ. ભવિષ્ય ઈપીએસ 95 યોજના ચાલુ સુધારા અને તકનીકી પ્રગતિ સાથે વધુ વિકસિત થવાની તૈયારીમાં છે. સરકારના વધારાના લાભો, સુધારેલ પારદર્શિતા અને ઝડપી પેન્શન પ્રક્રિયા વિચાર કરી શકે છે. આર્થિક ફેરફાર સાથે ગતિ જાળવી માટે રાખવા માટે પેન્શનની રકમ ફુગાવા અથવા જીવન નિર્વાહ ખર્ચ ચુકવવા સાથે જોડવાની પણ શક્યતાઓ છે. આ ફેરફાર કર્મચારી માટે યોજના વધુ આકર્ષક અને વિશ્વસનીય બનાવવાનું છે. પેન્શન વધારા અંગે નિષ્કર્ષ. 2025 સુધીમાં ઈપીએસ પેન્શન વધારે 7000 કરવામાં આવવાનો નિર્ણય એક આવકારક અને ખૂબ જ જરૂરી સુધારો છે. તે પેન્શન લાંબા સમય ચાલતી માગણી પૂર્ણ કરશે, ભારતના સામાજિક કલ્યાણ નેટવર્કને મજબૂત બનાવશે. અમલીકરણ વિધાનના પડકારો પડશે, તેમ છતાં પગલું લાખો નિવૃત્ત કર્મચારીઓ માટે આશા અને ગૌરવનો સ્ત્રોત છે. સરકાર યોજના સુધાર કરવાનું પણ ચાલુ રાખતી હોવાથી પેન્શન વધુ સુરક્ષિત અને આરામદાયક નિવૃત્તિ આશા રાખી શકે છે. મિત્રો, તો આ અત્યારની માહિતી. Thank you very much.